નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણા વિડીયો ઉપર. તો મિત્રો, તમે કોઈ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સૌથી પહેલાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અમારા ચેનલના વિડીયો તમને બધાને સારા લાગતા હોય તો લાઈક કરજો. તો આજે તમને આ વિડીયોમાં જાણવા મળશે કે સ્મશાન સાધના શું કહેવાય અને સ્મશાન સાધના કેવી રીતે કરવી તે આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, સ્મશાન સાધના વિશે જાણવા માટે તમારે અંત સુધી વિડીયો જોવો પડશે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધતા શું શું સામગ્રી જોશે અને કઈ રીતે સ્મશાન સાધના આવે અને શું સ્મશાન સાધના છે તે આ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, સૌથી પહેલાં તો સામગ્રી શું શું છે તે હું બોલી જાઉં છું. સૌથી પહેલાં તો શુદ્ધ ઘી, દેશી દારૂ, મીઠાઈ, પાન, પાંચ ફૂલ, ચોખા, ખાંડ, દીવો, ધૂપ, સિંદૂર, કાચું કૂદ, એક ચાકુ, લીંબુ, પાણી, કટહલના પાન, પછી કપાસ, દીવાછડીની પેટી. મંગળવારથી અથવા શનિવારથી અથવા વિજયાદશમી દસમીના દિવસે રાતે 10 વાગે રાતે સ્મશાનમાં જવું અને જેટલી વસ્તુ બતાવી તે બધી વસ્તુ લઈને સ્મશાનમાં જવાનું છે. સ્મશાનમાં જઈને તમારે એક મળદું લેવાનું છે. આ મળદું એવું લેવું કે તેના શરીર પર ખોટ ખાપણ અથવા વાગેલું ન હોવું જોઈએ, શુદ્ધ હોવું જોઈએ, જુવાન હોવું જોઈએ. જુવાન હશે તો ઘણું સારું. આ મળદાને લઈને તેને સ્નાન કરાવવું અને આખા શરીરથી ઘી ચોપડવું. પછી ઈશાન ખૂણા તરફ તેનું મસ્તક રાખી સીધો સુવડાવી દેવો. તે મળદાની ડાબી તરફ કાંધ પાસે સાધકને બેસી જવું. મળદાને અને પોતાની ચારે તરફથી રક્ષા ઘેરો ખેંચી લેવો. પોતાની રક્ષામાં રક્ષા કરવી જરૂરી છે. જ્યાં સુધી સાધક સાધના ચાલુ હોય ત્યાં સુધી ભૂલ ચૂકે ઘેરાની બહાર જવું નહીં, ઘેરામાં બેસી રહેવું. પહેલાં એ માટીની હાડલી અને લાકડાઓની પાસે લઈને બેસવું. પહેલાં દીવો કરવો અને પોતાની રક્ષા મંત્ર કરવો. જેમ કે રક્ષા મંત્ર આ રીતે છે કંઈક. વામન કી સોલા કાલી કે બાન કે મારો, સરમોખી કે બાન, સૈરમ શક્તિ બાન, સિંહ સડે જીવ તુરંત કરે દે પાની. તો આ રક્ષા મંત્ર છે. આ મંત્રથી શરીરની રક્ષા કરી પછી માટીનો ચૂલો બનાવો અને તેની પાસે હાડી મૂકી દેવી અને ચોખાની ખીર બનાવી. હવે હાડીને સાધક પોતાની જમણી હાથમાં લઈ આ મંત્રનો જપ કરવો. સર્વ જઠર અગન હલાવી પાની, યમ દદામી કષ્ટમાની ઇતિ કામેક્ષા દેવી નમઃ દોય નોનિયા સમારી કી. જપ કરતી વખતે એક પ્રકાશ દેખાવા લાગશે, તે જોઈને ડરવું નહીં અને ગભરાવું નહીં. જપના વખતે વચ્ચે વચ્ચે શબનું મુખ ખોલે અને બંધ કરશે. આ પ્રમાણે તે વારંવાર કરશે. આવું કરે ત્યારે તેના મોઢા પર ખીર નાખતા જવું. આ પ્રમાણે 21 મંત્ર જપ કરતા રહેવું. પછી આનું આહ્વાન 101 વાર આ મંત્ર બોલવો. મિત્રો, તો આ છે આહ્વાન મંત્ર. કાલી કરાયેલ વંદના ઘોરાય મુક્તિ કેસી, ચતુર્ભુજા દેવી કામાક્ષી રુદ્રામ દેવી પ્રતિષ્ઠાના, પ્રેત પિશાચ ઇતિશા કામાક્ષા દેવી નમઃ. આ મંત્ર બોલવાથી 10થી 20 પ્રેત તમારી આજુબાજુમાં આવવા લાગશે. તે વખતે સાધકે બિલકુલ ડરવું કે ગભરાવવું નહીં અને રેખાની બહાર ન જવું. જ્યાં બેઠો છે ત્યાં ને ત્યાંથી કટહલના પાન પડ્યા પહેલાં બનાવી તૈયાર રાખવા. તે પડિયારમાં ખીર અને થોડો દારૂ નાખીને પ્રેત યોનિવાળા અંદરથી જ આપતા જવું. છેલ્લે તેમનો સરદાર આવશે, તેની દારૂની ભરેલી બાટલી આપી દેવી. તે દારૂ પીને ખાલી બાટલી શબની ઉપર ફેંકી દેશે. તે સ્થિતિમાં સ્મશાન સિદ્ધ થઈ જશે. આજુબાજુમાં ફેંકે તો અડધી સીધી થશે અને સિદ્ધ થયા પછી મળદારને ઘી પાછું ચોપડવું અને સ્નાન કરાવવું. ચાકુથી લીંબુ કાપીને શરીરને ધોઈ લેવી. આ મંત્રને શરીર પર 5 વાર જપીને શરીરને બંધન કરવું. તો મિત્રો, મંત્ર કંઈક આ રીતે છે. માટી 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 કરે મહાદેવ કે કંઠી, દાઢ બંધ કરે દો લીલા બંધ કરે, દો ઘાવ ભાલ છોર છૂટા ભૂત પ્રેત, ડાઈન જોગીન શકીન દોહે નરસિંહ ગુરુ કી બંદી પાર. આ ઉપરાંત મંત્રને શરીરને 5 વાર બાંધીને મળદાના જમણા હાથનો પંજો કલાઈ સુધી કાપી લેવો. તેની પર સિંદૂર અને ઘીનો લેપ કરી ધૂપ આપતા રહેવું અને ઘરે લઈને આવવું અને જમીનમાં દાટી દેવો. જ્યારે તેનો હાથ માંસ ખલાસ થઈ અને ફક્ત હાડકું રહે ત્યારે તેને બહાર કાઢી લેવો અને પોતાની પાસે રાખવો. જ્યારે જરૂર પડે તે પંજાને હાથમાં લઈ અને આહ્વાન મંત્ર જપ કરવો. તેની પર આ મંત્રનો જપ કરવો. પ્રેત હાજર થશે અને તેને જે કામ તમે કહેશો તે કામ કરવા લાગશે. તરત જ ત્યારે તે પંજો ગાયબ થવા લાગશે અને કામ કરે તે પ્રેત પાછો આવશે.
ત્યારે તે પંજો પણ પાછો આવી જશે. પછી તે પંજાને સાધક પાસે જ રાખવાનો છે. તો મિત્રો, આ પ્રમાણમાં સ્મશાન સાધના છે. કોઈએ આ કોઈ વસ્તુ કરવી નહીં,
કારણ કે આ તો ખાલી જાણકારી માટે વીડિયો બનાવેલો છે. તો કોઈએ આ પ્રકારનું કોઈ કાંઈ વિધિ કરવી નહીં. ફક્ત ને ફક્ત વીડિયો બધાએ જાણકારી માટે લેવું અને જાણકારી સારી લાગી હોય અને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરજો મિત્રો.